Rajkot ના ગેમ ઝોનમાં આગ લાગવાની ઘટનાને મામલે એક જ પરિવારના પાંચ લોકો નહીં મળતા પરિવારમાં આક્રંદ જોવા મળ્યો હતો. પ્રદીપસિંહ ચૌહાણના પરિવારના આઠ સભ્યો ગેમ ઝોનમાં ગયા હતા, ત્યારે આગ લાગવાની ઘટના બનતા તેમના પરિવારના આઠ સભ્યોમાંથી પાંચ સભ્યો નહીં મળતા આ બાબતને લઈને પ્રદીપસિંહ ચૌહાણે તંત્રને ચીમકી આપી છે. તેમણે આરોપીઓને ફાંસીની સજા થાય તેવી માંગ કરી છે અને વધુમાં તેમણે જણાવ્યું હતું કે જો ગુનેગારોને ફાંસી નહીં મળે અને જો જામીન મળશે તો હું એકેયને નહીં છોડું તેવી ચીમકી તંત્રને આપી છે.
એના બીજા જે અમારા ત્રણ ફેમિલી મેમ્બર હતા, ફોન આવ્યો કે આવી રીતના શોર્ટ સર્કિટ કે આગ લાગી છે અને ઉપર બધા ભડાકા ધુવાણાને એવું થાય છે, પણ કોઈ કાંઈ ફાયર બ્રિગેડ કે કાંઈ આવ્યું નથી અને આ લોકો કોઈ અહીંયાથી કાંઈ જવાબ દેતા નથી. વીસ પચીસ જણા હતા, એમાંથી લોકો દરવાજા બંધ કરી કરી નીકળી ગયા. મારા સાઢુભાઈને એમના સાડા બે નીચે હતા, એ બચાવવા માટે ઉપર ગયા હતા. આ લોકોએ પાછળથી દરવાજો બંધ કરી દીધો કાચનો. એ વિડીયોમાં આવે છે, એ ઇન્સ્ટામાં કોઈ રીલમાં જોયો છે મેં, અને એ પછી નીચે નથી ઉતરી ગયા. બેદરકારીમાં એ લોકોએ બીજા માળે સેકન્ડ ફ્લોર ઉપર પંદરસો લીટર ડીઝલ, પછી એની જે ગો કાર્ટ હાલે છે એમાં વાપરવા માટે કંઈક બારસો કે તેરસો લીટર પેટ્રોલ, નીચે જે વેલ્ડિંગનું કામ ચાલુ હતું ને ઉપરનો ફ્લોર એને ચાલુ કરી દીધો હતો, એની હારોહારી વેલ્ડિંગનો તણખો પડતા જ એ બ્લાસ્ટ થયું છે સીધું, અને કોઈને મળવાનો બચવાનો મોકો નથી મળ્યો. પિસ્તાલીસ સેકન્ડમાં આખું બધું છે ને એ બની ગયું હતું. બીજું ચાર વર્ષથી કોઈ એની ફાયર એનઓસી નથી એકેય જાતની, અને નવ્વાણું રૂપિયાની એ લોકોએ સ્કીમ રાખી હતી દેવ દિવસ, તો નવ્વાણું રૂપિયાની સ્કીમ માટે જેની જરૂરિયાત છે એનાથી ડબલ પબ્લિક અંદર હતું.
તમારી માંગણી શું છે હવે?
મારી માંગણી એ છે કે સરકાર એને કાં તો ફાંસીની સજા દે, બરોબર છે, અને કોઈ પણ રીતનો આમાં કોઈ એડવોકેટ ભાઈઓ છે એ કોઈ આનો કેસ ન લડે, નો હાઈકોર્ટમાં કે નો સુપ્રીમમાં કે નો અહીંયા. જો કોઈને પૈસાથી જ કેસ લડવો હોય તો જે એની ફી થતી હોય એનાથી બે લાખ રૂપિયા હું મારા પોતાના વધારે આપીશ. બીજું, મારે કોઈ સરકારી સહાય જોતી નથી. મીડિયાની હાજરીમાં મને જે સરકારી સહાય મળશે, જેને જરૂરિયાત છે એનું આપી દઈશ. બીજું, જો આ લોકો એક જાતની એને સજા પડી કે એ લોકોને ફાંસીની કે એક્સોજેટ કોઈ પણ એને સજા પડી, સજા પહેલાં જો એના જામીન મંજૂર થયા તો હું બધાને મારી નાખીશ. મારે આગળ પાછળ કાંઈ છે નહીં. હવે હતું એ મારું વયું ગયું છે. હવે આને તમે ધમકી સમજો તો એ છૂટ છે. મીડિયાને જે રીતના છાપવું એવી રીતના છૂટ, મીડિયાને જેવી રીતના છાપવું હોય આને જે કાંઈ ચટણી મસાલા નાખીને તોય છૂટ છે, અને સીધી રીતના છાપવું, બાપની વેદના સમજીને છાપવું હોય તો છૂટ છે. જો આ લોકો જામીન ઉપર છૂટ્યા એટલે હું એકને જીવતા નહીં. જેમ અમારા કોઈ પરિવારના ઓળખ પરેડ નથી થતી ને એમ આ કોઈની ઓળખ પરેડ હું નહીં થવા દઉં.